લોકડાઉન વચ્ચે જહાંગીરપુરા પોલીસે પોતાના વિસ્તારમાં દેશભક્તિના ગીતો ગાઈ લોકોને મનોરંજન પૂરું પાડ્યું હતું, તો લોકોએ પણ બાલ્કનીમાંથી પોલીસનું અભિવાદન કર્યું હતું.
કોરોનાએ સમગ્ર શહેરમાં મહામારી ફેલાવી રહ્યો છે. જો કે જહાંગીરપુરા પોલીસ મથક વિસ્તારમાં એક પણ હાલ પોઝિટિવ કેસ આવ્યો નથી. તે જહાંગીરપુરા પોલીસ દ્વારા પોતાના વિસ્તારમાં આવેલા નક્ષત્ર નેબ્યુલા રેસિડેન્સી ખાતે દેશભક્તિ ગીતનું આયોજન કર્યું હતું. તો સોસાયટીના રહીશો દ્વારા પણ બાલ્કનીમાંથી દેશભક્તિના ગીતોની મજા માણી મોબાઈલની ફ્લેશ લાઇટ દ્વારા પોલીસનું અભિવાદન કર્યું હતું.
મારું નામ B M Patidar, police inspector તરીકે હાલ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું છું.
સર, આજે આ શું કાર્યક્રમ રાખવામાં આવ્યો અને કઈ જગ્યાએ રાખવામાં આવ્યો?
આ જહાંગીરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી નક્ષત્ર નેબ્યુલા સોસાયટી છે, જ્યાં તેર વિંગ છે, છસો બોતેર ફ્લેટ છે, બહુ મોટી સોસાયટી છે. તેના મધ્ય ભાગમાં આપણે ઊભા છીએ. લોકો પોતપોતાના ફ્લેટમાં છે. કાર્યક્રમનો હેતુ એવો હતો કે લોકો ઘરમાં અને ઘરમાં કંટાળી ગયા હોય, હમણાં લોકડાઉનનું પાલન કરાવવા માટે પોલીસે પણ ઘણો કાયદાનો ઉપયોગ કર્યો હોય, કાયદાનું શસ્ત્ર અજમાવ્યું હોય, થોડી અમારાથી થોડી કડકાઈ પણ થઈ હોય, તો લોકોના અમુક લોકોના દિલમાં પોલીસ પ્રત્યે જે લાગણી છે એને ઠેસ પહોંચી હોય, થોડું અંતર વધ્યું હોય, તો પોલીસ અને પ્રજા વચ્ચેનું અંતર ઓછું થાય અને લોકો ઘરમાં ને ઘરમાં કંટાળ્યા હોય તો સોશિયલ ડિસ્ટન્સિંગના નિયમોનું પાલન કરી અને અમે અહીંયા દેશભક્તિના ગીતો ગાનારા રાજેશ પટેલને અહીંયા બોલાવ્યા હતા, દેશભક્તિના ગીતો રજૂ કર્યા. લોકો થોડા હળવા થાય, પોલીસ અને પ્રજા વચ્ચેનું અંતર ઓછું થાય અને લોકોમાં એક રાષ્ટ્રપ્રેમ જાગે, એક સમૂહ ભાવના ઊભી થાય. સમૂહ ભાવના ઊભી થાય તો સોસાયટીમાં એકતા રહે. અત્યારે બધા જ ઘરે છે અને ઘરની ઘરની અંદર ને તમામ લોકો વચ્ચે બધા એકસાથે રહેતા હોય, કોઈને બહાર જવા મળતું નહીં, કંટાળા હોય, એમાંથી કોઈ નવા ઝઘડા ઊભા થાય. તો આવા બધા કાર્યક્રમોથી લોકોમાં પણ એક એકતાનું વાતાવરણ ઊભું થઈ શકે સોસાયટીમાં અને પોલીસ પ્રત્યે લોકોની એક સારી ભાવના થાય. અને અમારે જે કાયદાના શસ્ત્રથી કહેવું પડે છે તેના બદલે હવે અમે પ્રેમથી પણ કહીએ તો લોકો અમને નામથી પણ ઓળખતા હોય. અમારા બધા સ્ટાફને લોકો ઓળખતા થઈ ગયા, તો હવે ખાલી અમારી આંખની શરમથી પણ લોકો લોકડાઉનનું પાલન કરે તેવું એક સુમેળભર્યું વાતાવરણ ઊભું કરવાનો અમારો હેતુ હતો.
જહાંગીરપુરા પોલીસ દ્વારા લોકોને પોતાના ઘરમાં રહેવાની કોરોના સામેની લડાઈમાં સાથ આપવા અપીલ કરાઈ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.